મારો દીકરો શું કરશે એની ચિંતા કરે એ પિતા, અને મારા પિતા શું કરશે એની ચિંતા કરે એનું નામ દીકરી. તાત તણો જે ત્યાગ, ઈશ તણી એ ભક્તિ, ધન સત્તા સુખ સર્વથી પિતૃકૃપા એ શક્તિ. કોઈ વાતની કમી ના આવવા દે એનું નામ પિતા. નાના હોય ને ત્યારે બાળકને માં કેડ ઉપર લઈ લે અને કેડ સુધીની એને દુનિયા બતાવે. પિતા એનાથી આગળ વધીને એ નાના દીકરાને પોતાના ખભા ઉપર બેસાડે અને કેડથી ઊંચી ખભા સુધીની દુનિયા એને બતાવે. પિતા ફાટેલું પહેરણ પહેરેલું હોય, ભાંગેલી તૂટેલી સાયકલ હોય, છતાં એના ઉપર આગલી સીટ લગાવીને પોતાના દીકરાને બેસાડે અને દુનિયાની શેર કરાવે ને, એ દીકરો જ્યારે મા બાપને વૃદ્ધાશ્રમના દરવાજા દેખાડે એના જેવું બીજું કોઈ અધમ પાપ નથી. પિતા જાહેરમાં રડતો જ નથી. એની જ્યારે વેદનાઓ થાય, દીકરીને વિદાય કરે ને, એ પછી એ ઓશિકામાં માથું સંતાડીને રડતો હોય છે. દરેક બાળક માટે એમનો પિતા એનો સર્વશ્રેષ્ઠ હીરો છે. માં ઘરનું ગૌરવ છે તો પિતા ઘરનું અસ્તિત્વ છે. મા પાસે આંસુ છે તો પિતા પાસે સંયમ છે. પણ દુઃખની વાત તો એ કે બાળક માંદું પડ્યું હોય ને તો મા બાપ બાધા રાખે, અને જો મા બાપ માંદા પડ્યા હોય તો બાળક મા બાપને આઘા રાખે. જીવનની આડઅસર છે. એ ભૂલી જાય છે કે હું તો પીછું છું કાળના પંખીની પાંખનો, આજે સ્પર્શું આબને કાલે ખરી જઈશ, પણ મારો ટહુકો મોરલાની જેમ સાંભળશે, ઘેરાશે વાદળો અને હું સાંભળી જઈશ. પિતાનો ટહુકો એની હાજરીમાં મીઠો નથી લાગતો, પણ એની ગેરહાજરીમાં એના ટહુકા માટેની એક હૃદયમાં તરસ હોય છે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ.